હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને ચટાકેદાર રીંગણ બટેકાનું શાક. આના માટે એક કુકરમાં મેં 3 ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે. આમાં તેલ થોડું સરખું મૂકવું. આ શાક એવું છે કે જે આપણે પ્રસંગોમાં ખાઈએ છીએ. અહીંયા મેં 2 લવિંગ, 1 સ્ટાર ફૂલ અને 2 સૂકા લાલ મરચાં ઉમેર્યા છે અને તમાલપત્ર ઉમેર્યું છે એક. તેલ થોડુંક મીડિયમ ગરમ હોય તેમાં આખા મસાલા ઉમેરીએ તો તેલમાં આની સુગંધ સરસ ભળી જાય છે, માટે આખા મસાલા આવી રીતે તેલમાં ઉમેરી દેવા. હવે મેં 1 ટીસ્પૂન રાઈ ઉમેરી છે. રાઈ ફૂટે પછી અડધી ટીસ્પૂન જીરું ઉમેર્યું છે અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી છે. પછી અહીંયા મેં લસણની કળીને કટ કરીને રાખી હતી તે ઉમેરી છે. 2થી 3 લસણની કળી લીધી હતી અને 250 ગ્રામ બટેકાને આવી રીતે મેં મોટા પીસમાં કટ કરી લીધા છે તે ઉમેર્યા છે. હવે અહીંયા બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને બટેકાને આપણે 30થી 40% કૂક કરી લેવાના છે. હવે અહીંયા ઢાંકણ ઢાંકી અને બટેકાને થોડીક વાર માટે કૂક કરી લેવા. તેને ઢાંકણ ખોલી અને વચ્ચે 1થી 2 મિનિટ આવી રીતે મિક્સ કરી લેવું. બટેકા 30થી 40% કૂક થઈ જાય પછી આપણે એમાં આગળના મસાલા કરીએ. તો હવે તેમાં મેં એક સમારેલું ટામેટું ઉમેર્યું છે. ટામેટું મીડિયમ સાઇઝનું લેવું અને એમાં મેં લસણની ચટણી ઉમેરી છે. 4થી 5 લસણની કળીને વાટી અને મરચાં સાથે વાટી અને આવી રીતે મેં ચટણી બનાવી લીધી હતી. એને આવી રીતે તેલમાં મિક્સ કરી દેવી. પછી તેમાં અડધી ટીસ્પૂન હળદર અને અડધી ટીસ્પૂન ધાણા જીરું ઉમેર્યું છે અને 1 ટેબલ સ્પૂન લાલ મરચું ઉમેર્યું છે. અહીંયા મરચું તમે રેગ્યુલર કે કાશ્મીરી કોઈ પણ લઈ શકો છો. હવે બધું સારી રીતે તેલમાં મિક્સ કરી દેવું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવું. હવે બટેકાને સારી રીતે બધા મસાલા સાથે કૂક કરી લેવું. હવે અહીંયા આપણે 1 ગ્લાસ પાણી ઉમેરી દેવાનું છે. 1 ગ્લાસ પાણી ઉમેરી અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આને એક બોઇલ આવે ત્યાં સુધી આપણે કૂક કરવાનું છે. હવે એક બોઇલ આવે પછી તેમાં આવી રીતે મેં 250 ગ્રામ રીંગણને મોટા કટકામાં સમારી લીધા હતા તે ઉમેરવા. હવે બટેકા આપણા 30થી 40% કૂક થઈ ગયા છે અને રીંગણને ચડતા બિલકુલ વાર નથી લાગતી, એટલે એક સીટી વગાડી દેવાની છે. એક વિસલ થઈ જાય પછી કુકર ઠરે પછી તેને ખોલી અને ચેક કરી લેવું. જુઓ, આપણું શાક હવે તૈયાર છે. હવે હું ગેસની ફ્લેમ ઓન કરી અને આપણે આગળના મસાલા કરી લઈએ. તો હવે તેમાં હું કોથમીર ઉમેરી દઈશ સમારેલી અને તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરવો અને એમાં મેં અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરી છે. આનાથી શાક ગળ્યું બિલકુલ નહીં થાય, પણ બધો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. અને અડધા અડધા લીંબુનો રસ ઉમેરી દેવો. હવે બધું સારી રીતે મિક્સ કરી દેવું અને 2થી 3 મિનિટ કૂક કરી અને ગેસની ફ્લેમ ઓફ કરી દેવી. હવે આ ટાઈમે આવી રીતે રસો રાખવો. જુઓ, એકદમ ચટાકેદાર અને ટેસ્ટી શાક તૈયાર છે.
આ શાક થોડું ઠંડુ થશે પછી હજી રસો થોડો ઘટ્ટ થશે. એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમને પણ આ ખૂબ જ ગમશે અને જો એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે એવું આ શાક બન્યું છે.